નમસ્કાર અને આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ જેણે શિક્ષણની દુનિયાને ખરેખર બદલી નાખી છે. ICT એટલે કે ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી.
બિલકુલ. અને આપણી પાસે ચર્ચા માટે એક વિસ્તૃત શૈક્ષણિક પ્રકરણ છે. એમાં ICT શું છે, શિક્ષણમાં એનો ઉપયોગ કઈ રીતે થાય છે, એના ફાયદા શું છે અને CAL અને CAI જેવા એમ કે ખાસ ખ્યાલો શું છે, એ બધું સમજાવ્યું છે.
આ તો આપણો આજનો હેતુ એ છે કે રેડિયો અને ટીવીથી શરૂ કરીને છેક આજના કમ્પ્યુટર અને ઇન્ટરનેટ સુધી આ બધી ટેકનોલોજી ભણાવવા અને શીખવાની પ્રક્રિયામાં કેવી રીતે વણાઈ ગઈ છે એની એકદમ વિગતવાર અને સ્પષ્ટ સમજ મેળવવી.
બરાબર. અને સ્ત્રોતમાં જે પણ મુખ્ય વ્યાખ્યાઓ છે, પ્રકારો, ઉદાહરણો, ફાયદાઓ, એ બધાને આપણે ઝીણવટપૂર્વક જોઈશું.
ચોક્કસ. અને પેલું વાક્ય પણ સમજવાનો પ્રયત્ન કરીશું જે સ્ત્રોતમાં છે: શિક્ષણ powered by technology, fuelled by information and driven by knowledge.
હા, ટેકનોલોજીથી સંચાલિત, માહિતીથી સમૃદ્ધ અને જ્ઞાન દ્વારા પ્રેરિત શિક્ષણ. એનો ખરો અર્થ શું છે એ સમજવું રસપ્રદ રહેશે. ચાલો શરૂ કરીએ.
તો સૌથી પહેલાં એકદમ મૂળભૂત વાત. ICT એટલે કે ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી, આ છે શું?
જો સરળ રીતે કહીએ તો આ એવા સાધનો અને સંસાધનોનો સમૂહ છે જેનો ઉપયોગ આપણે માહિતી બનાવવા, એને વ્યવસ્થિત ગોઠવવા, એનો સંગ્રહ કરવા અને એના દ્વારા મતલબ વાતચીતને વધુ સહેલી અને અસરકારક બનાવવા માટે કરીએ છીએ.
એટલે આમાં રેડિયો, ટીવી, કમ્પ્યુટર, ઇન્ટરનેટ એ બધું આવી જાય?
હા, બરાબર. પરંપરાગત રેડિયો ટીવીથી લઈને આધુનિક કમ્પ્યુટર, ઇન્ટરનેટ અને એની સાથે જોડાયેલી ઘણી બધી ટેકનોલોજી. હવે આ આઈસીટીને જ્યારે આપણે શિક્ષણ સાથે જોડીએ ત્યારે ICT ઇન એજ્યુકેશનનો ખ્યાલ આવે છે.
ઓકે, તો ICT ઇન એજ્યુકેશનની વ્યાખ્યા શું આપી શકીએ? સ્ત્રોતમાં શું કહ્યું છે?
સ્ત્રોતમાં બે ત્રણ વ્યાખ્યાઓ છે જે અલગ અલગ પાસા પર ભાર મૂકે છે. એક કહે છે કે તે એવી ટેકનોલોજી છે જે માહિતીની પ્રોસેસિંગ અને એના કમ્યુનિકેશનની સુવિધાઓ દ્વારા શિક્ષણ, અધ્યયન અને શિક્ષણની જે બીજી પ્રવૃત્તિઓ છે એને સપોર્ટ આપે છે.
એટલે ખાલી સાધનો નહીં, પણ એક આખી સિસ્ટમ જે ભણવા ભણાવવામાં મદદ કરે.
બરાબર.
બીજી વ્યાખ્યા થોડી વધુ વ્યાપક છે. એ કહે છે કે કોઈપણ ટેકનોલોજી જે માહિતીના આદાન પ્રદાન સાથે જોડાયેલી હોય અને શિક્ષણ પ્રક્રિયામાં ઉપયોગી હોય એને આઈસીટી ઇન એજ્યુકેશન કહી શકાય.
અચ્છા, જેમ કે?
જેમ કે ડિજિટલ કમ્યુનિકેશન ટેકનોલોજી, માની લો કે Teleconferencing છે, પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન્સ છે કે પછી પેલી શૈક્ષણિક સીડી રોમ આવે છે તે.
અને ત્રીજી વ્યાખ્યા?
ત્રીજી વ્યાખ્યા ખાસ કમ્પ્યુટર ટેકનોલોજી પર ભાર મૂકે છે. એમાં ઓનલાઈન અને ઓફલાઈન લર્નિંગ બંનેનો સમાવેશ થાય છે.
તો આ બધી વ્યાખ્યાઓનો સાર શું? શિક્ષણમાં આઈસીટીનો ખરો મતલબ શું કાઢી શકાય?
એને સ્ત્રોત ચાર મુખ્ય મુદ્દામાં વહેંચે છે. એક, શિક્ષણમાં વાતચીત માટે ઇલેક્ટ્રોનિક સાધનોનો ઉપયોગ કરવો. બે, માહિતી બનાવવા, એનું વર્ગીકરણ કરવા અને ગોઠવવા માટે કમ્પ્યુટર ઇન્ટરનેટ ટેકનોલોજી વાપરવી. ત્રણ, કમ્પ્યુટર અને ઇન્ટરનેટ ટેકનોલોજીના જે ફાયદા છે શિક્ષણમાં એ મેળવવા. અને ચાર, કમ્પ્યુટર આધારિત શૈક્ષણિક સોફ્ટવેર બનાવીને અને વાપરીને શિક્ષણને વધુ સરળ અને અસરકારક બનાવવું.
સ્પષ્ટ છે. એટલે આઈસીટી એ ખાલી ટૂલ નથી, પણ આખી ઇકોસિસ્ટમ છે શિક્ષણ માટે. ચાલો હવે એના નક્કર ઉપયોગો જોઈએ. સ્ત્રોત રેડિયો અને ટીવીથી શરૂઆત કરે છે. કદાચ આ સૌથી જૂના શૈક્ષણિક ઉપયોગો છે આઈસીટીના, ખરું ને?
હા, ચોક્કસ. આ માધ્યમો ઘણા લાંબા સમયથી શિક્ષણમાં વપરાય છે. સ્ત્રોત એના ત્રણ મુખ્ય ઉપયોગો ગણાવે છે. પહેલો છે પ્રત્યક્ષ વર્ગ શિક્ષણ.
પ્રત્યક્ષ વર્ગ શિક્ષણ, એ કઈ રીતે?
આમાં આપણે પેલા દૂરવર્તી શિક્ષણ કાર્યક્રમો વિચારી શકીએ, ડિસ્ટન્સ એજ્યુકેશન. જેમ કે આપણા દેશમાં જીઆઈઈટી, ઇગ્નો કે બીએઓયુ જે કાર્યક્રમો ચલાવે છે.
અચ્છા, એમાં શું થાય છે?
એમાં એમ કે સ્ટુડિયોમાંથી કોઈ નિષ્ણાત પાઠ ભણાવે, એનું પ્રસારણ થાય અને શાળાઓમાં વિદ્યાર્થીઓ એને ટીવી પર જુએ. હવે અહીંયા ક્લાસરૂમમાં જે શિક્ષક હાજર હોય એમનો રોલ મુખ્ય ભણાવનારનો નથી રહેતો.
તો શું હોય છે?
એ એક મદદગાર એટલે કે ફેસિલિટેટર બની જાય છે. એ વિદ્યાર્થીઓને સમજવામાં મદદ કરે. પણ આની એક મર્યાદા એ છે કે વિદ્યાર્થીઓ લાઈવ પ્રસારણ વખતે સીધા તજજ્ઞને સવાલ નથી પૂછી શકતા.
હા, એ બરાબર. વન વે જેવું થયું.
બીજો ઉપયોગ કયો છે?
બીજો ઉપયોગ છે વર્ગખંડ શિક્ષણ દરમિયાન. અહીંયા શિક્ષક પોતે જ કોઈ શૈક્ષણિક કાર્યક્રમ વાપરે છે. એ ટીવી પર આવતો હોય અથવા કોઈ શૈક્ષણિક સીડી કે ડીવીડીમાં હોય.
એટલે ભણાવવામાં મદદ તરીકે.
બરાબર. જેમ કે વિજ્ઞાનનો કોઈ અઘરો કોન્સેપ્ટ સમજાવવા માટે એનું વીડિયો બતાવી દીધો. આ રીતમાં ફાયદો એ છે કે વિદ્યાર્થીઓ તરત જ શિક્ષકને પ્રશ્નો પૂછી શકે છે.
સમજાયો. અને ત્રીજો ઉપયોગ?
ત્રીજો છે અનૌપચારિક શિક્ષણ માટે, ઇન્ફોર્મલ એજ્યુકેશન. દાખલા તરીકે દૂરદર્શન પર પેલો કૃષિ દર્શન કાર્યક્રમ આવતો હતો.
હા, યાદ છે. હા, તો આ પ્રકારના કાર્યક્રમો કોઈ સિલેબસનો ભાગ નથી હોતા, પણ સમાજના મોટા વર્ગને કોઈ ચોક્કસ વિષય પર માહિતી અને શિક્ષણ આપે છે. ખેતી વિશે, સ્વાસ્થ્ય વિશે વગેરે.
બરાબર.
રેડિયો અને ટીવી પછી સ્ત્રોતમાં ટેલિકોન્ફરન્સિંગની વાત આવે છે. આ શબ્દ તો સાંભળ્યો છે, પણ શૈક્ષણિક રીતે એનો મતલબ શું?
ટેલિકોન્ફરન્સિંગ એટલે બે કે તેથી વધુ અલગ અલગ જગ્યાએ જે લોકો બેઠા છે એમની વચ્ચે ઇલેક્ટ્રોનિક માધ્યમોથી થતી ઇન્ટરેક્ટિવ વાતચીત.
ઇન્ટરેક્ટિવ એટલે કે દ્વિમાર્ગી.
હા, એમાં માહિતીનું આદાન પ્રદાન શક્ય બને છે, એ મહત્વનું છે.
અને એના પણ પ્રકારો છે એવું વાંચ્યું મેં?
હા, સ્ત્રોત ચાર મુખ્ય પ્રકાર ગણાવે છે. કઈ ટેકનોલોજી વપરાય છે અને કઈ ઇન્દ્રિયોનો ઉપયોગ થાય છે એના આધારે. પહેલો છે ઓડિયો કોન્ફરન્સ.
એટલે ખાલી અવાજ?
હા, ફક્ત અવાજ દ્વારા માહિતીની આપ લે, જેમ કે રેડિયો પર કોઈ શૈક્ષણિક ચર્ચા થતી હોય. બીજો છે ઓડિયો ગ્રાફિક્સ કોન્ફરન્સિંગ. એમાં અવાજ તો હોય જ, સાથે સ્થિર ચિત્રો કે ફોટોગ્રાફ પણ શેર કરી શકાય.
ઓકે, અને ત્રીજો?
ત્રીજો છે વિડિયો કોન્ફરન્સ. આમાં અવાજ, ચિત્રો, ફોટોગ્રાફ્સ તો ખરા જ, પણ સાથે હલનચલન કરતા ચિત્રો એટલે કે વિડિયો પણ હોય. આ માટે સેટેલાઇટ લિંક કે ટીવી નેટવર્ક જેવી ટેકનોલોજી વપરાય છે.
વિડિયો કોન્ફરન્સમાં પણ કંઈક પેટા પ્રકાર છે?
હા, એમાં બે મુખ્ય રીત છે. એક, ટુ વે ઓડિયો અને વિડિયો. બંને બાજુના લોકો એકબીજાને જોઈ પણ શકે અને સાંભળી પણ શકે.
અને બીજું?
બીજું છે ટુ વે ઓડિયો અને વન વે વિડિયો. આમાં જે મુખ્ય તજજ્ઞ હોય એ બધા લાભાર્થીઓને સાંભળી શકે, પણ લાભાર્થીઓ માત્ર તજજ્ઞને જોઈ અને સાંભળી શકે, તજજ્ઞ એમને જોઈ ન શકે.
અચ્છા, આનો ફાયદો શું?
મોટો ફાયદો એ છે કે એક જ તજજ્ઞના જ્ઞાનનો લાભ અલગ અલગ જગ્યાએ બેઠેલા ઘણા બધા ગ્રુપ્સ એકસાથે લઈ શકે. આપણે ત્યાં ગુજરાતમાં બીઆઈએસઆઈજી જે શૈક્ષણિક પ્રસારણ કરે છે એ આનું બહુ સારું ઉદાહરણ છે.
હા, બરાબર. અને ચોથો પ્રકાર?
ચોથો પ્રકાર છે વેબ બેઝડ કોન્ફરન્સ, અને કદાચ આજે આ સૌથી વધુ વપરાતો પ્રકાર છે. આમાં ઇન્ટરનેટનો ઉપયોગ થાય છે. ઓડિયો, વિઝ્યુઅલ, મૂવિંગ પિક્ચર્સ બધું જ ઇન્ટરનેટ પર શેર થાય.
એટલે આપણે જે રોજ વાપરીએ છીએ એ?
Skype, Google Meet, Zoom.
હા, બરાબર. એ બધા? અને ફેસબુક પર જે લાઈવ સેશન થાય એ પણ આમાં જ આવે?
આ બધા ઉપયોગો રસપ્રદ છે, પણ મને લાગે છે કે સાચી ક્રાંતિ તો કમ્પ્યુટર અને ઇન્ટરનેટથી આવી શિક્ષણમાં. એનો ઉપયોગ કેવી રીતે થાય છે?
ચોક્કસ. કમ્પ્યુટર અને ઇન્ટરનેટનું મહત્વ તો ખૂબ જ ઝડપથી વધ્યું છે. સ્ત્રોત આના ઉપયોગના ત્રણ મુખ્ય અભિગમ એટલે કે અપ્રોચીસ વર્ણવે છે.
કયા ત્રણ?
પહેલો છે કમ્પ્યુટર અને ઇન્ટરનેટ વિશે શિક્ષણ, Learning about computers and internet.
એટલે કમ્પ્યુટર લિટરેસી જેવું.
હા, પણ એનાથી થોડું વધારે.
આનો હેતુ શિક્ષકો અને વિદ્યાર્થીઓને કમ્પ્યુટર અને ઇન્ટરનેટની જે બેઝિક બાબતો છે, એના ઉપયોગો છે, એ શીખવવાનું છે. જેમ કે એમએસ ઓફિસના programs, Word, Excel, PowerPoint, Access, Publisher. પછી ઇન્ટરનેટનો ઉપયોગ ઈમેલ, સર્ચ એન્જિન બરાબર વાપરતા શીખવું, ફેસબુક, બ્લોગ.
અને કોઈ ખાસ સોફ્ટવેર પણ? હા. સ્ત્રોતમાં કેટલાક વિશિષ્ટ શૈક્ષણિક સોફ્ટવેરના નામ પણ છે. VCD Cutter, Snagit, Live Web, Flash. મતલબ આ બધી જાણકારી હોય તો શિક્ષકો ટેકનોલોજીનો શિક્ષણમાં ઉપયોગ કરવા સક્ષમ બને.
બરાબર. આ પહેલો અભિગમ થયો. બીજો કયો છે?
બીજો અભિગમ છે કમ્પ્યુટર અને ઇન્ટરનેટ સાથે શિક્ષણ, Learning with or through computers and internet. અહીંયા કમ્પ્યુટર અને ઇન્ટરનેટ પોતે જ એક શૈક્ષણિક સાધન, એક ટૂલ બની જાય છે.
આના ઉદાહરણ આપી શકશો?
જરૂર. જેમ કે વિજ્ઞાનમાં કોષની રચના સમજાવવી છે કે ભૂગોળમાં જ્વાળામુખી કેવી રીતે ફાટે છે એ બતાવવું છે, તો એના માટે કમ્પ્યુટર એનિમેશનનો ઉપયોગ કરવો.
હા, એનાથી સમજવું સહેલું પડે.
બરાબર. શિક્ષક કોઈ વિષય પર વધુ માહિતી મેળવવા ઇન્ટરનેટ વાપરી શકે. ઇન્ટરનેટ પરથી એનિમેશન, વિડિયો, ફોટા, લખાણ, ચિત્રો શોધીને સરસ પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન બનાવી શકે. જરૂર પડે તો ક્લાસમાં લાઈવ ઇન્ટરનેટ વાપરીને કંઈક બતાવી શકે.
સ્ત્રોતમાં આના માટે કોઈ ટીપ પણ છે ખરું?
હા, એક બહુ ઉપયોગી ટીપ આપી છે કે ગૂગલ જેવા સર્ચ એન્જિનથી ચોક્કસ પ્રકારના ચિત્ર, વિડિયો કે એનિમેશન કેવી રીતે શોધવા અથવા યુટ્યુબ પરથી શૈક્ષણિક વિડિયો કેવી રીતે શોધવા, આ બધું લર્નિંગ વિથ કમ્પ્યુટર્સ એન્ડ ઇન્ટરનેટનો જ ભાગ છે.
સરસ. અને ત્રીજો અભિગમ કયો છે?
ત્રીજો છે ટેલિકોલેબરેશન. ટેલિકોલેબરેશન. આમાં વેબ આધારિત સાધનો જેમ કે email, web conferencing, Facebook, chat, blogs, આ બધાનો ઉપયોગ થાય છે.
જેના માટે?
ભૌગોલિક રીતે જે લોકો દૂર છે એમની વચ્ચે શૈક્ષણિક સહયોગ સ્થાપિત કરવા માટે.
ઓ, એટલે અલગ અલગ શહેર કે દેશના વિદ્યાર્થીઓ સાથે મળીને કોઈ પ્રોજેક્ટ પર કામ કરી શકે એમ.
બરાબર. આનાથી વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે, વિદ્યાર્થી શિક્ષક વચ્ચે અને વિદ્યાર્થીઓ કે શિક્ષકો અને બહારના નિષ્ણાતો જેવા સંસાધનો વચ્ચે પણ માહિતીની આપલે અને સહયોગ શક્ય બને છે.
કમ્પ્યુટર અને ઇન્ટરનેટના આ ઉપયોગો આપણને સીધા ઈ લર્નિંગ તરફ દોરી જાય છે. તો ઈ લર્નિંગ એટલે શું, સરળ ભાષામાં?
સરળ ભાષામાં ઈ લર્નિંગ એટલે ઇલેક્ટ્રોનિક માધ્યમો અને ખાસ કરીને ઇન્ટરનેટનો ઉપયોગ કરીને જે ભણવા ભણાવવાની પ્રક્રિયા થાય તે.
એની મુખ્ય લાક્ષણિકતાઓ શું ગણાય?
સ્ત્રોત પ્રમાણે ઈ લર્નિંગમાં શિક્ષક ઇન્ટરનેટથી માહિતી મોકલે, વિદ્યાર્થી ઇન્ટરનેટથી જવાબ આપે, વિદ્યાર્થી ઇન્ટરનેટથી પોતાની જાતે શીખી શકે, એટલે કે સ્વ અધ્યયન કરી શકે.
ઓનલાઈન પરીક્ષા કે મૂલ્યાંકન પણ લઈ શકાય. પુસ્તકો, વિષયવસ્તુ બધું ઓનલાઈન મૂકી શકાય.
આમાં ઇન્ટ્રાનેટ શબ્દ પણ છે. એ શું છે?
ઇન્ટ્રાનેટ એટલે કોઈ એક સંસ્થા, જેમ કે સ્કૂલ કે કોલેજ, એનું પોતાનું પ્રાઇવેટ નેટવર્ક. સંસ્થાની અંદર જ માહિતીની આપ લે માટે વપરાય, જેમ કે નોટિસ બોર્ડ, રિસોર્સ શેરિંગ વગેરે.
ઓકે. આપણે આઈસીટીના ઘણા ઉપયોગો જોયા. હવે થોડી વાત એના ફાયદાઓની કરીએ. આ ટેકનોલોજીથી શિક્ષણમાં શું ફાયદો થાય છે?
સ્ત્રોત પાંચ મુખ્ય ફાયદા ગણાવે છે. પહેલું, વ્યાપક પહોંચ, વાઇડર રીચ, એટલે કે કોઈ એક નિષ્ણાત શિક્ષકનું જ્ઞાન દૂર દૂર રહેલા ઘણા બધા વિદ્યાર્થીઓ સુધી એકસાથે પહોંચી શકે છે.
હા, એ તો મોટો ફાયદો. બીજો?
બીજું, લવચીકતા, ફ્લેક્સિબિલિટી. ઓનલાઈન લર્નિંગને કારણે માહિતી 24/7 મળે. વિદ્યાર્થી પોતાના સમયે, પોતાની ગતિએ શીખી શકે.
ત્રીજું?
ત્રીજું, સુલભ સંસાધનો, એક્સેસિબલ રિસોર્સિસ. ઓનલાઈન લાઇબ્રેરી અને ડિજિટલ મટીરિયલને લીધે દૂરના વિસ્તારના વિદ્યાર્થીઓને પણ સારું શૈક્ષણિક સાહિત્ય મળી રહે છે.
ચોથો ફાયદો?
ચોથો છે અસરકારક રજૂઆત, ઇફેક્ટિવ પ્રેઝન્ટેશન. કેટલાક વિષયો કે કોન્સેપ્ટ જે સમજાવવા અઘરા હોય એને computer, multimedia projector, internet, TV પર એનિમેશન, વિડિયો, સિમ્યુલેશનથી બતાવીએ તો વધુ સહેલાઈથી અને રસપ્રદ રીતે રજૂ કરી શકાય.
સાચી વાત છે. અને પાંચમો?
પાંચમો ફાયદો છે સજ્જતામાં વધારો, એન્હાન્સ્ડ પ્રિપેર્ડનેસ. શિક્ષકો અને વિદ્યાર્થીઓ બંને ઇન્ટરનેટથી પોતાના વિષયની લેટેસ્ટ અને વધારાની માહિતી મેળવી શકે. એનાથી એમની જાણકારી અને તૈયારી વધે.
આ ફાયદાઓ ખરેખર મહત્વના છે. હવે આપણે એક વધુ મહત્વના કોન્સેપ્ટ તરફ જઈએ. કમ્પ્યુટર આધારિત શિક્ષણ, કમ્પ્યુટર બેઝડ એજ્યુકેશન, સીબીઈ. આનો શું અર્થ થાય?
સીબીઈ એ એક વ્યાપક શબ્દ છે.
હા.
એ એવી કોઈપણ શૈક્ષણિક પ્રક્રિયા બતાવે છે જેમાં કમ્પ્યુટર મુખ્ય સ્થાને હોય. હવે આમાં બે મુખ્ય સ્થિતિ હોઈ શકે.
કઈ બે?
એક, કાં તો શિક્ષક વિષયવસ્તુ રજૂ કરવા માટે કમ્પ્યુટરની મદદ લે, જેમ કે સ્ક્રીન પર ચિત્રો, વિડિયો, એનિમેશન બતાવવા, સ્પીકરમાંથી અવાજ સંભળાવવો. અથવા બીજું, વિદ્યાર્થી કોઈ તૈયાર કરેલા કમ્પ્યુટર પ્રોગ્રામ દ્વારા જાતે જ જ્ઞાન મેળવે, સ્વઅધ્યયન કરે.
એટલે કમ્પ્યુટર સાથે ઇન્ટરેક્શન થાય.
હા, મુખ્ય વાત એ છે કે શીખનાર અને કમ્પ્યુટર વચ્ચે વાસ્તવિક સમયમાં, એટલે કે રિયલ ટાઈમમાં આંતરક્રિયા થાય છે.
ઓકે. શું સીબીઈના પણ પ્રકારો છે?
હા, સ્ત્રોત સીબીઈના બે મુખ્ય પ્રકારો પર વિગતવાર ચર્ચા કરે છે અને આ બંને વચ્ચેનો જે તફાવત છે એ સમજવો ખૂબ જ જરૂરી છે, CAL અને CAI.
બરાબર. ચાલો, પહેલા CAL સમજીએ. CAL એટલે કમ્પ્યુટર એડેડ લર્નિંગ.
હા.
આ શું છે?
કાલમાં જો, નામ જ કહે છે, કમ્પ્યુટર મદદ કરે છે, એડેડ. પણ કોને? શિક્ષકને. એટલે કે CAL એટલે શિક્ષક દ્વારા કમ્પ્યુટરની મદદથી થતું શિક્ષણ. અહીંયા શિક્ષક મુખ્ય રોલમાં છે અને કમ્પ્યુટર એમના માટે એક શક્તિશાળી શૈક્ષણિક સાધન, એક ટૂલ તરીકે કામ કરે છે.
અચ્છા, તો આ પ્રક્રિયા કેવી રીતે થાય છે? શિક્ષક શું કરે છે આમાં?
શિક્ષક, જે પોતાના વિષય અને ભણાવવાની પદ્ધતિના જાણકાર છે, એ પહેલા નક્કી કરે કે પાઠને અસરકારક બનાવવા કેવા માધ્યમો એટલે કે મીડિયાની જરૂર પડશે. ચિત્રો, અવાજ, વિડિયો, એનિમેશન, લખાણ વગેરે. પછી એ આ મીડિયા ભેગા કરે, ઇન્ટરનેટ પરથી, તૈયાર સોફ્ટવેરમાંથી કે બીજે ક્યાંકથી.
પછી એ મીડિયાનું શું કરે?
પછી એ આ બધા મીડિયાને પોતાના વિષયવસ્તુના લખાણ સાથે યોગ્ય ક્રમમાં ગોઠવે. હવે જો શિક્ષક પોતે કમ્પ્યુટર જાણતા હોય તો પાવરપોઈન્ટ, ફ્લેશ, જાવા કે બીજા ઓથરિંગ ટૂલ્સ વાપરીને જાતે જ એક શૈક્ષણિક પ્રોગ્રામ કે મોડ્યુલ બનાવી શકે.
અને જો ન જાણતા હોય તો?
તો કોઈ ટેકનિકલ જાણકારની મદદ લઈ શકે.
અને પછી અંતે?
અંતે શિક્ષક આ તૈયાર કરેલા પ્રોગ્રામ અને કમ્પ્યુટરની મદદથી ક્લાસરૂમમાં વિષયવસ્તુ રજૂ કરે, પ્રોજેક્ટર કે બીજા ડિસ્પ્લે સાધનો વાપરીને. આ સિવાય શિક્ષક બજારમાં મળતા તૈયાર શૈક્ષણિક સોફ્ટવેરનો સીધો ઉપયોગ કરે અથવા ક્લાસમાં ઇન્ટરનેટ પરથી સીધા જ ઓનલાઈન વિડિયો કે સિમ્યુલેશન બતાવે. એ બધું જ સીએએલમાં આવે.
અને મૂલ્યાંકન?
હા, અંતે વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરે છે, જે પણ કમ્પ્યુટરની મદદથી થઈ શકે છે. ટૂંકમાં કહીએ તો સીએએલમાં કંટ્રોલ શિક્ષકના હાથમાં છે.
સ્પષ્ટ થયું. હવે બીજા પ્રકાર પર આવીએ, CAI, computer aided instruction. આ સીએએલથી કઈ રીતે અલગ છે?
સીએઆઈમાં પણ કમ્પ્યુટર મદદ કરે છે, પણ અહીં એ સીધી સૂચના આપે છે, ઇન્સ્ટ્રક્શન. એટલે કે સીએઆઈમાં વિદ્યાર્થી મુખ્ય છે. એ સીધા કમ્પ્યુટર સાથે આદાન પ્રદાન કરીને, ઇન્ટરેક્શન કરીને જ્ઞાન મેળવે છે. આ મોટે ભાગે સ્વ અધ્યયન એટલે કે સેલ્ફ લર્નિંગ માટે વપરાય છે.
તો સીએઆઈની વ્યાખ્યા શું કહેવાય?
સ્ત્રોત એને આંતરક્રિયાત્મક સૂચના તકનીકી કહે છે, ઇન્ટરેક્ટિવ ઇન્સ્ટ્રક્શનલ ટેકનિક, જ્યાં સૂચના આપતું મટીરિયલ રજૂ કરવા અને જે શિક્ષણ થઈ રહ્યું છે એના પર નજર રાખવા, મોનિટર કરવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે.
આ કામ કેવી રીતે કરે છે? કોઈ સોફ્ટવેર જેવું હોય?
હા, સામાન્ય રીતે સીએઆઈ એક ખાસ ડિઝાઇન કરેલા કમ્પ્યુટર સોફ્ટવેરના રૂપમાં હોય છે.
આ સોફ્ટવેર ભણાવવાની પ્રક્રિયાને સારી બનાવવા માટે લખાણ, ગ્રાફિક્સ, અવાજ, વિડિયો એમ જુદા જુદા માધ્યમોનું મિશ્રણ વાપરે છે.
અને વિષયવસ્તુ?
એમાં જે વિષયવસ્તુ શીખવવાનું હોય એને ખૂબ નાના નાના લોજિકલ ક્રમમાં ગોઠવેલા ભાગોમાં, એટલે કે મોડ્યુલ્સ કે ફ્રેમ્સમાં વહેંચી દેવામાં આવે છે.
અને વિદ્યાર્થી શું કરે છે?
વિદ્યાર્થી સ્ક્રીન પર જે એક પછી એક ભાગ આવે એની સાથે ઇન્ટરેક્ટ કરે છે. માહિતી વાંચે, જુએ, સાંભળે, કદાચ કોઈ સવાલનો જવાબ આપે કે કોઈ એક્ટિવિટી કરે. જો એ ભાગ બરાબર પૂરો કરે તો જ એને આગળના ભાગ પર જવાની પરમિશન મળે.
અચ્છા, એટલે પોતાની ગતિએ શીખે.
હા, અને લખાણ, ચિત્રો, એનિમેશન, વિડિયો, અવાજ આ બધું એને સમજવામાં મદદ કરે અને પ્રોસેસને રસપ્રદ પણ બનાવે. મૂળ વાત એ છે કે CAI એટલે વિદ્યાર્થી અને સ્વ અધ્યયન માટેના કમ્પ્યુટર સોફ્ટવેર વચ્ચેની આંતરક્રિયા.
તો CAL અને CAI વચ્ચેનો મુખ્ય ભેદ શું થયો? મને લાગે છે આ સમજવું પરીક્ષા માટે પણ મહત્વનું હશે.
બિલકુલ. મુખ્ય ભેદ કંટ્રોલ અને રોલનો છે. જુઓ, CAL, computer aided learning, અહીંયા શિક્ષક કેન્દ્રમાં છે. કમ્પ્યુટર શિક્ષકનું એક સાધન છે. ભણાવવાની પ્રક્રિયા શિક્ષક દ્વારા કંટ્રોલ થાય છે. એનો હેતુ શિક્ષકના ભણાવવાના કામને વધુ અસરકારક બનાવવાનો છે.
ઓકે. અને CAI?
CAI, computer aided instruction, અહીંયા વિદ્યાર્થી કેન્દ્રમાં છે. કમ્પ્યુટર સૂચના આપનાર એટલે કે ઇન્સ્ટ્રક્ટર જેવો રોલ ભજવે છે, જો કે એ શિક્ષકની જગ્યા નથી લેતું. ભણવાની પ્રક્રિયા વિદ્યાર્થી દ્વારા પોતાની ગતિએ કંટ્રોલ થાય છે. સ્વ અધ્યયન, એનો હેતુ વિદ્યાર્થીને સીધી સૂચના અને પ્રેક્ટિસની તક આપવાનો છે.
આ તફાવત હવે બરાબર સ્પષ્ટ થયો. CAL એટલે શિક્ષક માટે ટેકનોલોજીની મદદ અને CAI એટલે વિદ્યાર્થી માટે ટેકનોલોજી દ્વારા સૂચના અને સ્વ-અધ્યયન.
એકદમ સાચું.
તો આપણે આ આખી ચર્ચામાં શિક્ષણમાં આઈસીટીના ઘણા બધા પાસાઓ જોયા. આઈસીટીની વ્યાખ્યાથી શરૂ કર્યું, પછી રેડિયો, ટીવીનો ઉપયોગ, ટેલિકોન્ફરન્સિંગના પ્રકારો, કમ્પ્યુટર ઇન્ટરનેટના જુદા જુદા શૈક્ષણિક ઉપયોગો, ઈ-લર્નિંગનો ખ્યાલ, આઈસીટીના ફાયદાઓ અને છેલ્લે આ બહુ મહત્વના બે સ્વરૂપો CAL અને CAIની વાત કરી.
હા, અને આ બધી ચર્ચા પરથી એક વાત તો સ્પષ્ટ થાય છે કે આઈસીટી હવે શિક્ષણ વ્યવસ્થાનો અભિન્ન અંગ બની ગયો છે. એ જ્ઞાન મેળવવાની પ્રક્રિયાને વધુ લોકશાહી બનાવે છે, કારણ કે સ્થળ અને સમયના બંધનો તૂટે છે. એ શીખવાની પ્રક્રિયાને વધુ પર્સનલ, વધુ ઇન્ટરેક્ટિવ અને વધુ રસપ્રદ બનાવે છે. અઘરા ખ્યાલો સમજવામાં મદદ કરે છે અને માહિતીના મોટા ભંડાર સુધી આપણને પહોંચાડે છે.
આપણે ખરેખર ટેકનોલોજી દ્વારા સંચાલિત શિક્ષણના એક નવા યુગમાં છીએ.
અને આ સફર અહીં અટકવાની નથી લાગતી. ટેકનોલોજી તો સતત બદલાઈ રહી છે.
ની વાત સાંભળીએ છીએ, virtual reality VR, augmented reality AR, આ બધું જોતા શિક્ષણમાં ટેકનોલોજીના ઉપયોગનું ભવિષ્ય કેવું હશે? શું આપણે ક્લાસરૂમમાં ખાલી સ્ક્રીન અને સોફ્ટવેરથી આગળ વધીને વધુ ઇમર્સિવ અનુભવો તરફ જઈશું, જ્યાં વિદ્યાર્થીઓ માની લો કે ઇતિહાસના સ્થળોની વર્ચ્યુઅલ ટૂર કરી શકે કે વિજ્ઞાનના પ્રયોગો જાતે વર્ચ્યુઅલી કરી શકે?
રસપ્રદ લાગે છે.
અથવા તો શું એઆઈ આધારિત પર્સનલાઇઝ્ડ લર્નિંગ પ્લેટફોર્મ મુખ્ય બની જશે, જે દરેક વિદ્યાર્થીની જરૂરિયાત પ્રમાણે એને શિક્ષણ આપશે? ભવિષ્ય શું લાવશે એ ખરેખર વિચારવા જેવું છે.